અનામા પત્ર દ્વારા જેને પણ વિવાદમાં ઘસડ્યું છે, ભગવાન એનું ભલું કરે. હું છે ને વિવાદનો માણસ નથી, હું વિશ્વાસનો માણસ છું.
અમરેલીનો પાયલ ગોટી પત્રકાંડના હજી પડઘા સમ્યા નથી, તપાસો ચાલી રહી છે, રિપોર્ટ તૈયાર છે. ત્યાં જ રાજકોટમાં ભાજપના પ્રભારી એટલે સોપારી લીધી છે, પૈસા લઈને પદ આપ્યા છે અને મહિલાઓ સાથેના એમના જે કુણા સંબંધો છે, આવા બધા આક્ષેપો વાળો જે પત્રબોમ્બ ફૂટ્યો છે એનાથી રાજકોટના રાજકારણમાં હલચલ મચી ગઈ છે. પરંતુ મુખ્ય આખો મુદ્દો એ છે, મોરબીથી લઈને પોરબંદર સુધીની એક લોબીને ખતમ કરવાનું સોંપાયું છે, આવો પણ ઉલ્લેખ છે. ત્યારે જોઈએ કે આ પત્ર શું છે અને શું એના સૂચિતાર્થો નીકળે. નમસ્કાર, Evening post ના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે ફરી એકવાર કુમાર. મિત્રો, પત્ર બોમ્બ ત્યારે જ ફૂટતા હોય છે જ્યારે અંદર ધુમાડો પુષ્કળ હોય છે અને જાહેરમાં બોલી શકાતું નથી, ત્યારે ગુપ્ત પત્રોનો આશરો લઈ અને વાયરલ કરવામાં આવે છે. એમાં મોટા ભાગે તથ્યો જ હોય છે. અમદાવાદ કોર્પોરેશનમાં પણ આ રીતનો એક પત્રકાંડ જે છે એમાં એક નેતાનો ભોગ લેવાઈ ગયો હતો. સંગઠનમાં પણ કમલમમાં બેઠેલા એક આગેવાનનો પત્રકાંડે ભોગ લીધો હતો. દાળમાં કાળું હોય છે, એ કાળું જ્યારે કાળું છે એમ કહી શકાતું નથી ત્યારે આવા પત્રો વાયરલ થતા હોય છે. અમરેલીમાં પણ આ જ મુદ્દો હતો અને એમાં વળી માનો કે પાયલ ગોટીનું પ્રકરણ લઈને આખું વાત જે છે બીજા પાટે ચડાવી દેવામાં આવી. પરંતુ રાજકોટની અંદર જે ધવલભાઈ દવે નામના પ્રભારી છે એમણે અહીંયા કુણા સંબંધો સ્થાપ્યા છે અને પદના બદલામાં બધી લાલચો લે છે અને આવી રીતે ગુપ્ત વહીવટ કરે છે, આવા ચોંકાવનારા આક્ષેપો કર્યા છે. એમાં Rajkot લોધિકા સંઘના ચેરમેન પદ ભાઈ શ્રી નરેન્દ્રસિંહ જાડેજાને આપવામાં આવ્યું ત્યારે મોટા ભાગના સહકારી આગેવાન વિરોધમાં હતા અને નરેન્દ્રસિંહ જાડેજાને પ્રમુખ પદ મળ્યું, ચેરમેન પદ મળ્યું. એ એક તોફાન ઉઠ્યું હતું, પણ સંગઠનની બાબતના હિસાબે એક સમી ગયું હશે અને સમાવી દેવામાં આવ્યું હતું. પરંતુ વળી પાછું આ પત્રકાંડમાં આ બાબત ઉપસ્થિત થઈ છે. આ બાબત ઉપસ્થિત ત્યારે નરેન્દ્રસિંહ જાડેજાએ શું કહ્યું પેલા તો એ સાંભળો.
પહેલા પેરેગ્રાફમાં એવું લખ્યું છે કે Rajkot લોધિકા ખરીદ વેચાણ સંઘના ચેરમેનની નિમણૂકમાં સાત ડિજિટ, સાત આંકડાનો વહીવટ છે અને એ વહીવટ જિલ્લા પ્રભારી તરીકે નિમણૂક થયા બાદ તુરંત જ પેલું કામ જિલ્લા પ્રભારીએ મારી નિમણૂક કરવાનું કર્યું.
જ્યારે પત્રની શરૂઆતમાં જ ગપગોળો છે કે મારી નિમણૂક જિલ્લા પ્રભારીએ આવતા વેત કરી. બે પાંચ ત્રેવીસના રોજ જિલ્લા પ્રમુખ મનસુખભાઈ ખાટરિયા પ્રદેશનો મેન્ડેટ લઈને આવ્યા. મારી નિમણૂક થઈ સર્વાનુમતે અને એ તારીખ બે પાંચ હતી ત્રેવીસ, અને જિલ્લા પ્રભારી તરીકે ધવલભાઈની નિમણૂક થઈ સોળ પાંચે અને પચીસ પાંચે નિમણૂક થઈ જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાની. તો હવે આપને મારે માત્ર આટલું જ કહેવાની વાત હતી કે મારી નિમણૂક પછી જિલ્લા પ્રભારીની નિમણૂક ચૌદ દિવસ પછી થઈ. હવે સત્ય આપ જાણી શકો છો. અને એમાં પત્રમાં એવું લખ્યું છે ધવલભાઈને મદદ કરી છે અલ્પેશભાઈ ઢોલરિયાએ, તો ત્યારે અલ્પેશભાઈ પ્રમુખ નતા. એટલે આ વાત હતી. એટલે ગેરસમજ પ્રેસમાં, સહકાર જગતમાં, લોકોમાં અને ખાસ અમે જેનું કામ લઈને બેઠા છીએ એવા ખેડૂતોમાં ગેરસમજ ન ફેલાય એટલા માટે આ સ્પષ્ટતા જરૂરી હતી. એ હું છે ને વિવાદનો માણસ નથી, હું વિશ્વાસનો માણસ છું. હું બહુ નાનો રાજકારણી છું. જૂથવાદ માટે કે બીજી વાત માટે કે પત્રિકા માટે કે હું કંઈ કહેવાને એટલા માટે સમર્થ નથી કે હું કંઈ જાણતો નથી અને પછી હું જેમ પત્રમાં ગપગોળો ઝીકો છે એમ હું પણ ઝીકું, એ વાત વ્યાજબી નથી. માનામાં પત્ર દ્વારા જેને પણ વિવાદમાં ઘસડ્યું છે ભગવાન એનું ભલું કરે.
જો મિત્રો, નરેન્દ્રસિંહ જાડેજા ચોખ્ખું કહે છે કે ભાઈ હું નાનો માણસ છું, મને પદનો મોહ નથી, પાર્ટીએ જે રીતે મને આ પદ સોંપ્યું એ હું નિભાવી રહ્યો છું. આ સંસ્થામાં આવા મોટા મોટા લોકોના લોહીથી સિંચાયેલી આ સંસ્થા છે અને સંસ્થા સારી રીતે કામ કરી છે. બીજો મુદ્દો એ છે કે ભાઈ ધવલભાઈ જે છે એવો પણ ઉલ્લેખ છે કે ભાઈ પટેલોનું જે આખું રાજકારણ છે એ ખતમ કરવું. હવે આ મુદ્દો એટલા માટે વધારે આપણે ધ્યાન દેવો પડે, નરેન્દ્રસિંહ જાડેજા વાળો મુદ્દો તો સમજ્યા ચાલો, કારણ કે પરસોત્તમ રૂપાલા મનસુખ માંડવિયાને જયારે પેરાશૂટ ઉમેદવાર ઉતાર્યા Rajkot પોરબંદરમાં ત્યારે જ આ વસ્તુ જે છે ક્લિયર થઈ હતી. પણ આ તો ક્ષત્રિય આંદોલન જે થયું અને ભાઈ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ જે પોતાનું તળપદી ભાષાનો ઉપયોગ કરવા જતા ફસાઈ ગયા. હાલ ઈ ક્યાં છે એ કોઈને ખબર જ નથી. રાજકોટના સાંસદ છે પણ રાજકોટમાં ક્યાંય દેખાતા નથી, બરાબર. પરંતુ એ તો અત્યારે ચૂપ થઈ ગયા છે. એને તો કેન્દ્રનું મંત્રી પદ હતું ને એ બધું આ ચૂંટણી હિસાબે ગયું ને અત્યારે કોઈ કઈ ગણતું નથી અને રાજકોટમાં તો એ હોતા જ નથી.
હવે આવી પરિસ્થિતિની અંદર બેવું બની શકે પ્રભાત તરીકે ભાઈ ધવલભાઈને મૂક્યા હોય અને ધવલભાઈ અંદર ખાને આખો મોરચો સંભાળી અને આવું બધું જે બેલેન્સ કરવા કે તોડફોડ કરવા પ્રયત્ન ચાલુ કર્યો હોય તો જ આવો પત્ર આવે ને ભાઈ. અને મહિલાઓ સાથેના કુણા સંબંધો વિકસાવતા જઈ રહ્યા છે એવો પણ જો આક્ષેપ થયો હોય અને ઓડિયો ક્લિપ છે અને આવું બધી વાત છે, તો જો હશે તો જાહેર તો થવાની જ છે, કારણ કે જે લોકોએ પત્ર વાયરલ કર્યો હોય એ પુરાવા રાખીને જ બેઠા હોય. પરંતુ જે રીતે જયેશભાઈ રાદડિયા ધોરાજી, ગોંડલમાં જયરાજભાઈ અને મોરબીમાં કુંડારિયા, આ બધાને ધીમે ધીમે ચૂપ કરી દીધા છે અને જયેશભાઈ સામે રીતસરનો મોરચો મંડાઈ ગયો છે, ત્યારે એટલું તો ચોક્કસ છે કંઈક દાળમાં તો કંઈક કાળું છે જ, કોઈક તો રાજ રમત રમી રહ્યું છે. પરંતુ રાદડિયા સરકાર જેને કહેવાય છે એની સામે આ બધા ટૂંકા પડી રહ્યા છે, પણ આવા બધા ચમકલા જે છે એ ચાલુ રહેશે. આપણે આશા રાખીએ કે જો આ પત્ર સાચો હોય તો પ્રદેશ ભાજપે આ જે કાંઈ કામગીરી અથવા તો આવા જે ઉંદરકામાં કરવામાં આવી રહ્યા છે એની ઉપર રોક લગાવે અને પત્ર લખનારને શોધી કાઢે, અને ખરેખર અંદર જો આવી બધી વસ્તુ ચાલતી હોય તો એ સદંતર અટકાવી દેવી જોઈએ અને જવાબદારો સામે પગલાં ભરવા જોઈએ. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.